ગાઈસ, હું તો ફ્રેશ થઈ ગયો. હવે જીગાનો ફોન આવ્યો હતો કે વિડીયો બનાવવાનો. કાલનું વિચાર મેં કીધું કે વિડીયો બનાવવાનો, તો શૂટ ઉપર જઈએ હવે. હેડો મળીએ ત્યાં શૂટ ઉપર જઈએ. એટલે જીગાનો ફોન આવ્યો તો ગાઈસ, મને કે તું આવી જા. તે હવે જવું તો જઈને પાછો ફોન ચાલુ કરીએ બ્લોગ. જીગન તો આવ્યો ગાઈસ. જીગન ઘર આ રહ્યું. જીગન ઘેર આવ્યા હતા. પિક્ચર ચાલે.
જય માતાજી ગાઈસ.
જેઠાલાલ ચાલુ.
શૂટિંગ માટે કીધું આયા નહીં લાય તો આવે છે બીજા બે ત્રણ જણા. જે ખાવા જોતો બહુ કોપીરાઇટ આયા તું.
તો જેઠાલાલ તો બહુ ના બતાવે ને કે કોપીરાઇટ આવે હવે. એ તો પેલા બધા ફોન કર લે હતા ને, આવી જાય કે બધા. ટાઈમ તો થઈ ગયો, 12 વાગ્યા.
હા.
12 વાગ્યા, ફોન કર. આ તો રવિવાર રજા એટલો વાંધો ના આવે. ગાઈસ, હવે બધાનો ફોન આવ્યો. હવે જિગ્નેશ જાય લેવા પેલા મયુરના, બીજા બે જ્યાં ભાઈ બન યશપાલને લેવા. આ જાય. હા, હું બેહું હોય કન એટલે લઈને આવો. એ તું ફટાફટ લઈને આવ, બરાબર? એ લઈને આવો. ઓનલી આપણે પછી આગળ વધારીએ કોમ. ગાઈસ, પેલા બે તો આયા લઈને. પેલા આયા બંકાઓ.
માફિયા. આ લોકલ માણસ.
લે હેડો એક જલ્દી હેડો.
હા, યુટ્યુબર.
તો આવો.
સેલ્ફી લેવાનો, સેલ્ફી લેવાનો.
નહીં લઈ સેલ્ફી અમારે.
ગોડા સ્ટાર એ ફોટો પર.
હવે જાનતી.
અરે, બ્લોગ ચાલુ હોય.
ખબર નહીં પડતી લે, આ બ્લોગ ચાલુ હન તું.
90 હે. હલો
તારના.
એ રીના જો બ્લોગમાં ત્રણ સવાલ લેના ને રીના જેમ મજબૂત.
જાના અહીંથી.
કન્ટિન્યુ બકા બાબા.
ઓનામાં જોડે ના
તો ખરી એડિટ ચલો બોકે હા.
મેં જોયું.
અરે હવે પેલું મજબૂત ઉપરી કપિલ વાર.
જો 2 2022 22 જતું રહ્યું.
એટલે યાર એ ચાઈ લાવ જવા દો એમ.
તો જાન છની મની ચાય વાળી આઈ મોટી ચાવી ની હવા દે.
બંકુ લાય.
આઈ જા, પોતાનું બાઈક આઈ જા.
પોતાનું બાઈક હતું, તમે એવું લાયા.
હા ભાઈ.
એ મારા કાકાનું બાઈક.
ડિફેન્ડર સુરે હું તો બિહાર.
ના ના.
યુટ્યુબ, એ યુટ્યુબ સ્ટાર, એ સ્ટાર.
સ્ટાર એ.
એ
હાલે બોલ.
સ્ટાર, આઈ એમ સ્ટાર. હા, અમે નૈલા નિમના કન આવી ગયા જસ્ટ. અમે આવીએ ને કોઈ દિવસ, પણ આજે આવી ગયા. અમારું લેવલ નહીં છે એટલે નૈલા નિમના કન. હવે થોડું સમજી ને તમે. એટીટ્યુડ બોય, અહીંયા લખવાનું તો એટીટ્યુડ સ્પેન્ડલ.
બહુ વધારે થઈ ગયું, બહુ વધારે થઈ ગયું.
ઓય એપલ.
સર્વર ઉપર જાય.
લાલા કાકા, તમારે આવવાનું વિડીયો હું
હા, એ નરકો VPN ના સર્વર ઉપર જ કરવા આવે.
આબુ વિડીયો કોઈ કેવું હોય તો
આમાં ને સ્વિટ્ઝરલેન્ડ 47 લગાવો ને એટલે બધા પ્રો ઇફેક્ટ આવી જાય ફ્રીમાં.
કઈ દેખાતું નહીં.
અને અમુકમાં હે ને પ્રો ઇફેક્ટ આવે ખરા, પણ ફ્રીમાં નહીં, પૈસા પે કરવા પડે.
હા.
મારા તો બધા મફત આવે.
એટલે
પણ તારે એન્ડ્રોઈડ નહીં
હેડા બધા ફરવા.
હા, તે લેડો.
હેડા રિક્ષા પર હેડા.
એ ના કરે.
હા, તે ગાડા તો ચેન મારા.
તમે આવવાના આવો બધા.
નહીં લા.
આવે પણ પેડ વાળા આવે બધા. આમ પેલું સ્વિટ્ઝરલેન્ડમાં બધા ફ્રી આવે.
ગાઈસ, વિડીયો શૂટ કરવાનું મેકી મેકીને ફોટાનું શૂટ થાય. કોઈ કેવું હોય તો ગાઈસ, કોમેન્ટમાં થોડું એ બક બક કરી દેજો તો વિડીયોનું શૂટ મેકીને અવરું અવરું શૂટ કરે છે.
એટલે એમાં આડું નતું જવાનું, આમ સીધું ને સીધું જવાનું હતું.
તો તારે ક્યાં તો વિડીયો બનાવ, તારે શીખવાડવાનું છે.
પણ આના બોલ છે. એ આ પટ્ટો સીધો ને સીધો તારે જવાનું.
હા, વચ્ચે એમ પાછું પડી જાય ને.
આટલે સીધો ને સીધો જવાનું તારે.
અમારા કેમેરામેન શીખવાડે પછી એવી બાજુ. ગાઈસ, હવે બધા આવી ગયા, હવે શૂટ ચાલુ કરીએ.
બોલ બોલ જ કર.
હા ભાઈ,
તું બોલ બોલ જ કર, પછી હેડવાનું હેડતા હેડતા બોલવાનું તારે.
આ શીખવાડે.
ગોળા તારીએ, ગોળ તારીએ.
આ ડાલાવાળો વચ્ચે
એ બોલ બોલ ના કરવાનું, પછી ના મજા આવે.
બોલ બોલ એટલે
નાખી સ્ક્રિપ્ટ, તને ખબર પડી જાય પછી.
બોલ બોલ એટલે કોઈક વસ્તુ મળે. ગોડા સ્ટાર હે, આ વસ્તુ મળ્યું.
એ ગોડા સ્ટાર મને વાગી દો.
હા, ગોડા સ્ટાર હે, જો ગોડા બાજુ સ્ટાર હે.
હવે તારા આખા વિડીયો એ જ બોલ બોલ કરવાનું.
એ બકચોદી જ કરવાની છે ખાલી યાર.
હા, એ ચાલુ કરે મેલ ના તાર તું ચાલુ કર.
હા, એ હા ગાઈસ, વિડીયો શૂટ કરીએ હવે. ગાઈસ, વિડીયોનો અડધો ભાગ શૂટ કર્યો, હવે ઊંધો બેહીને જવું. પેલા આવે છે પહાડ. ડ્રાઈવર અમાર વિશાલભાઈ છે. હા, વીબી અમાર વીબી પેલા પહાડ આવે હ. એ મારા લ્યા બ્લોગ બનાવતો હતો, બધી માથાકૂટ થઈ રહી ગાઈ. જો આ માથાકૂટ કરો, આ માથાકૂટ કરો. બ્લોગ તો બનાવવાનું ચોઈ રહ્યું, વિડીયો બનાવવાનું ચોઈ રહ્યું, પણ અહીં માથાકૂટ થઈ રહી વિડીયો બનાવ.
એ તમે તમારું વિચારો, બે બ્લોકરો વિડીયો બનાવનારાનું નહીં વિચારતા.
હા.
તું ખાલી બોડી એમ.
પોતપોતાનું.
જો આ એક દાડો જીમમાં જઈને બોડી બની ગઈ.
ગાઈસ, આ તમે ગાલે બાલે બોલતા નહીં. આ તો હવે સમજ્યા કઈ ઇન્સ્ટામાં નાખવાનું, બાકી યુટ્યુબ, અરે યુટ્યુબમાં નાખવાનું હોય, બાકી ઇન્સ્ટામાં હોય તો કંઈક
ઇન્સ્ટામાં હોય તો આનથી ડબલ બોલ લે.
ઠંડા પાન થઈ જાય, ઠંડા પાન.
હા.
આ ક્વાર્ટર ચડા મારા.
ઠંડા પાન ઓફ Big fan.
હા, એ આ ક્વાર્ટર.
ગાઈસ, ભાગ અડધા શૂટ થાય પણ બધા માથાકૂટ બહુ કરે બ્લોગમાં.
માં
ધોળા દાડે મમરા ઉપડી જશે ભાઈ કાયદેસર.
આ બ્લોગ ક્યાં અપલોડ કરે?
હવામાં થઈ જાય આપણું.
યસુ ચૌહાણ બોલે મારી જાય 15 મિલિયન વાળો બધા
આ ગાડી એડિટ થાય હવામાં થઈ જતું.
અરે 10 રૂપિયા લે.
હું આવી જાય.
શાંતિ બે હવે.
મારે હવે એક્ટિંગ ના 10 રૂપિયા, 50 રૂપિયા.
આના 10 રૂપિયા આલ દે, પેમેન્ટ થઈ જવું. જો, એક QR code નાખી દઉં.
વિડીયો યુટ્યુબમાં જાય.
હવ
બોલ, હું તમારે ઘેર જો હે લે.
બીપ કરી નાખ્યું.
એવું થઈ હવે બધા ખબર છે આપણે કેન્સલ
આ કટ કરી નાખજે. બરોબર, કમ્પ્લીટ આવ્યું. એ ભલે ના હોયનું બકચોદી કરો.
ગાઈસ, આમાં સબસ્ક્રાઈબર બી એરિયા જો વિડીયો જોવા માટે.
અરે યાર, તું આ તો તારી હે.
એ પણ નવું લાવે ને બાકી એમ નાખવાનું કંટાળે
ગાઈસ, અડધો શૂટ પૂરું કર્યું, બધા ભૂખ લાગી હતી, બધા નાસ્તો કરવા બેઠા.
હે શું હાલો છે મારો?
એટલે વાંધો નહીં આવે.
મારા વાળા મજા નહીં.
ગાઈસ ખાવા
જો જા ને ભાઈ તું, બ્લોગ ચાલે.
બંગાળ મારતા મારો આયા તો મરી ગયો.
ગાઈસ, હજુ બીજો છેલ્લો શૂટ બાકી છે, બહુ વધારે બહુ બાકી નહીં. પૂરું બૂરું કરીએ પછી સવારમાં તમને વિડીયો મળી જાય.
બહુ લેવા.
ગાઈસ, હવે લોકેશન બદલાઈ ગયું, પાછું બીજા શૂટ કરવાનું. હ, આ જો અમારે કેમેરામેન હજુ ફોન કરી ઘેર જો આવે. આમાં પેલો ભાઈ હજુ ફોફા મારે બાઇક ચાલુ પણ થતું નહીં. અમારો સ્ટાર હ, અમારો સ્ટાર હ, સ્ટાર પણ ફોફા મારા બાઇક ચલાવતા હજુ બાઇક નહીં આવડતું. તો ભાઈ તમે હના સ્ટાર હો લ્યા.
લે ગોડા સારી ચલાવી નહીં, એમ તો આવરા હલે.
ઘેર છે પર કે છે મને પેલા ઓનો નૂટો ઓનો ઓનો ઓનો
જો આ નૂટન આવે, આ ગેર પર.
હા.
એ પેલા બે હન મોકલતો, કેમેરામેન તો કોઈ હા નહીં.
ઓનો ઓનો રિવેસ ગેર ચમનો પર.
અમારે યુએસ ગેરા પગ હોય પર જો
પેલા બે હન મોકલ પા. હા, કેમેરામેન તો હા નહીં.
પર તમને આવરા નહીં. હવે સ્ટાર છે,
પેલા બે પા હા મોકલ મને.
હા ભાઈ, આમાં જીગો કોક કે ખાલી પેલા.
આના બાઈક ચલાવતા આવડતું નહીં.
આવરે છે કોણ કે નહીં યાર. તું માં ઘેર પડી તું સ્પ્લેન્ડર હું રોજ ચલાવતો હતો.
હા,
રવા દે.
આ બાબાને બોલ ભાઈ, આન જોડે જાય અને લઈને હાજો ને જીવતો જાગતો લઈને આવો તો બોલ.
બાઈક જે આજુ ના આવી તો આટલા બે હાજર થઈ ગયો.
અરે અને આવે તો બોલ,
મારો મોનું નહીં.
લગાઈ દે શરત બોલ.
ના ના, નહીં આવડતું, રવા દે ભાઈ.
અલે લઈને આવો આમ પૂછ જોજે, ખાલી જીવતો જાગતો હું એને લઈને આવે.
આ માણસને અમે બાઈક આલ લે તો બાઈક ઘેર.
હા, ના આવડતું નહીં બાઈક. મારા ના ભાવ કે ભાઈ બંને લેતા આવું, બનાવવાનું હોય વિડીયો, તે જતા રે બીજા. હું કહું જો, તે શૂટિંગ માટે અમે ત્રણ જણા હતા, તે પેલા જતા રે અને નોમ મારું કે અમારા કે એમ તે મોકલી દીધા.
અલે લઈને આવો લે, આવરા. અરે આ તો મોનતા નહીં રે, જો ખાલી લઈને આવા બધા.
હા, જા ફટાફટ.
પેલા લેવા જવાનું ઉભો રે હવે.
હા ના, હા તો એને તો લેવા જાઉં.
પેલા લેવાની જવાનું પણ આવાજ દે, ફોન તો કરવા દે. એ સોયલા મેલ આના બાઈક
આ તો
ગાઈસ, હવે એક જણ આવશે હજુ.
સોયલા મેલ.
બધાને આવી ગયા, એમનું એમનું શૂટ પતેલો, બધાને આવી ગયા.
જો લાગે અને બાઈક આવડે જો હે હે
આ જો, આ ભાવ બાઈક ચલાવે.
તમનું સોયલા મેલ હે.
તાપ એકન
એટલે તો સોયલા કહું સીધું સીધું
પણ આપડા મેં લે તું કર્યું આપડા બાબાનો રોડ.
આ તારી બુદ્ધિ. ગાઈસ, આ કોક કે અમાર
તો આવડી ગયું મયુર. જો આવે તો સીધો સીધો જતો રહ્યો. ભાઈ બંને લેવા જાય ને બાઈક તો સીધો સીધો જતો રહ્યો.
હજી કે ખલાઈ રહ્યો, હજુ દેખાતો નહીં જેટલો હોય.
હા કેવો હું ફરી ના આવે લે રેવા.
શી ખબર. ગાઈસ, આવડી ગયું પેલા એ આવત તે
ત્યાં તો બીજા ના લીધું બાઈક.
ભાવ બીજા ભાઈબંધ ના આલ્યું કોઈ કોઈ મેલીન.
હું કીધું નતું આવડતું. મેં હું કીધું તું નતું આવડતું એને.
બ્રેક નહીં આવતી.
<laughs>
અમે બે બે ડ્રાઈવર એવી મોલાઈ છે ને એ લાવ્યો લાવ્યો.
બે બે હેન્ડલ લ્યા ગાઈસ, બે બે હેન્ડલ લ્યા, કોઈ કીધા જેવું નહીં.
અહીંથી મોલાઈ છે ને એ તો લઈને આવ્યો.
હા.
ચક્કા ગેંગ આવી ગયું છે આપણો ભાઈ બસ.
અરે ઓય વાગો ચાલુ કરતો નથી આવડતી રે.
એટલે કિક ચમ નહીં મારું સટકી જાય આ ચેવું આવે કરેલું.
આ જવા તો દીધી ખબર, ઓમ જવા દીધી છે, બ્રેક ના આવતી.
વિડીયો શૂટ પતી ગયું, તો હવે મળીએ બીજા નવા બ્લોગમાં. Bye bye.